તો રામ રામ ડાયરાને. હાલ આપણે વાત કરીશું કે આપણા જે પેલી બાજુ આપણે બટેકા પડ્યા છે અને બટેકાના બાણ ઉપડી ગયું છે, બટેકા જ ઉપડી ગયા છે, બટેકા ઉપડી ગયા છે. વાહેની થોડી થોડી ઝીણ પડી છે અને ઝીણ આપણે ઉપાડી લેવાની છે. અને રાતનો પેલો સાડા બાર વાગ્યા જેવો વરસાદ ગાજવા માંડ્યો, તમને દેખાતું છે. જો આપણે મીણિયું નાખી દીધું છે માથે, કારણ કે વરસાદ થઈ જાય એવું લાગતું હતું મોસમ, અને વીજળી પણ થતી હતી અને મેં પણ ગાજતો હતો, એટલે તમને દેખાતું છે. જો આપણે મીણીએ બીણીએ નાખી દીધા છે ને હમણાં પણ પાછું ફેર હંકી લઈને લઈ લેવાનું છે અને પછી આપણું કામ ચાલુ થઈ જાય છાણ નાખવાનો. જુઓ તમને છાણ અંદર બી પડ્યું છે, બારે પડ્યું છે, બધું છાણ નાખવાનું કામકાજ ચાલુ થઈ જાય. અને પછી આપણે જે પેલા બટેકા વીણવા જવાનું છે એ પણ બટેકા હમણાં વીણવાનું કામકાજ ચાલુ કરી. સાડા બાર વાગે રાતે જોઈ લો, તમને દેખાતું છે માથે સાર ઉપર મેણ્યું નાખી દીધું હતું. અને ખરેખર રાતે પણ વરસાદ થઈ જાય એવું આખું વાતાવરણ થઈ ગયું હતું અને વીજળી થતી હતી અને વરસાદ પણ ગાજતો હતો. અને હાલ આપણે કામ છે, જો હમણાં ફટાફટ આપણે નાખવાનું રહેશે છાણ, કારણ કે આપણે કોઈ પણ ધંધો છુપાવવાની વાત કરતા જ નથી. હમણાં આપણે જાતું જાત નાખી દઈશું છાણ. છાણ નાખી અને આપણા બટાકા ઉપડી ગયા છે ત્યાં જે પાછળ લીધી ઝેણ પડી છે ને એ ઝેણ આપણે ઉપાડવાની છે અને ફટાફટ વેણીને ભેગી કરી અને ઢગલા કરી દેવાના. પેલી બાજુ રાયડ્યું આપણું વાઢવાનું કામકાજ ચાલુ છે, તમને દેખાતું છે. હાલ થોડોક રાતે હવામાન બગડી ગયું હતું ને એટલે અત્યારે જો ઝાખળ બહુ દેખાતી છે તમને, વાહ. અને સુરત દાદા નીકળી ગયા છે ને આજનું આપણું કામ છે કે ફટાફટ ગાયોને ભેહોને છાણ નાખી અને છાણ નાખીને સાર બાર નાખી અને આપણે જતું રહેવાનું છે બટાકા. જે બટાકાના ઢગલા પડ્યા છે, બટાકાના ઢગલા જે પડ્યા છે વાયાના જે થોડા થોડા પડ્યા છે ને બટાકા, એ પણ વેણવાના છે, કારણ કે મોસમ બહુ થોડુંક હાલ બગડી ગયું છે. અને ખાસ કરીને પછી પણ આપણે ગાયોને ભેહોને લીલું ઘાસ નાખવાનો ટાઈમ થઈ ગયા છે, કારણ કે સાડા બાર વાગે આપણે નાખવાનો ટાઈમ થઈ જાય છે, એટલે પણ એ વાઢી નાખવાનું હોય છે. અને હમણાં હંકેલીને લેવું પડશે મીણીયું બીણીયું બધું, કારણ કે પછી અહીંયા શું છે કે માથે કૂતરા સડી જાય ને મેણિયા માથે તો પાછા ગદના ફાડી નાખે, બીજું કાંઈ નહીં. એટલે આપણે અત્યારમાં જ લેવું પડશે, આને વ્યવસ્થિત લઈ અને મૂકી દેવાનું, કારણ કે કેમ માથે કૂતરા ચડે તો આ આ છે ને આ દાંતપાતરી નહીં, બાકી પાતળું આવે ને જે મેણિયું જ છે. આના માટે ગમે એટલો વરસાદ પડે ને તો સેફટી રહે, કારણ કે અંદર પાણી ના ઉતરે. ઓલી બાજુ તમને દેખાતું છે જે લીલું મેણિયું છે ને એનામાંથી ક્યારેક ક્યારેક અંદર પાણી વળે, પણ વરસાદ કદાચ વધારે થાય તો. પણ અત્યારે કારણ કે સિઝન છે, હજી ઉનાળો નથી આવ્યો અને શિયાળો પણ ગયો નથી, કારણ કે બે વચ્ચેનું ઋતુ ભેગું જ છે. પણ વરસાદ કમોસમી થાય એવું લાગે છે વાતાવરણ. અને જો તમને દેખાતું છે સામે હમણાં.